નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ગર્ભવતી મહિલા સાથે બનેલ સત્ય ઘટના. મિતા તેના રૂમની સામેની તરફ એકી ટસે જોઈ રહી હતી. જાણે તેની પાણીદાર આંખો દિવાલની આરપાર કશુંક જોવા ઈચ્છતી હતી. હા, છ એક મહિના પહેલાં એ જ જગ્યાએ બારી હતી. એ બારી તેના પતિ નવનીતે બંધ કરી દીધી હતી. મિતા તેના ભૂતકાળમાં સરી પડી હતી. તેણે લગ્ન કરીને જ્યારે ઘરમાં પ્રવેશ કર્યો ત્યારે ઘરના દરેક સભ્યોએ બહુ પ્રેમપૂર્વક આવકારી હતી. બે દિવસ પછી આજુબાજુના પાડોશીઓ મળવા આવ્યા હતા. બધા બહુ જ હસમુખા હતા. થોડા દિવસમાં લગ્નમાં આવેલા મહેમાનો વિદાય થયા. મિતાના સાસુ સસરા પણ તેને ગામ જવા તૈયાર થયા. મિતાએ રોકવાનો અને કાયમ સાથે રહી જવાનો બહુ આગ્રહ કર્યો. પણ તેઓને વર્ષોથી પોતાના ગામમાં જ રહ્યા છે એટલે ત્યાં જ રહેવું ફાવે તેમ કહી વિદાય થયા. મિતાને ઘરમાં એકલું રહેવું ગમતું નહોતું. તેના રૂમની બારીની સામે માલિનીના રૂમની બારી પડતી હતી. સોસાયટીમાં સામસામે બંનેના બંગલા હતા. સવારે નવનીત ઓફિસમાં જાય એટલે ઘરનું કામકાજ પતાવી મિતા બારી પાસે ઊભી રહે. માલિની પણ એ દરમિયાન બારી પાસે આવે. ધીમે ધીમે બંને વચ્ચે વાતો શરૂ થઈ. એક દિવસ માલિનીએ મિતાને પોતાના ઘરે બોલાવી. મિતા પણ ગઈ. બંને પોતાના પિયરની વાતોમાં એટલી તલ્લીન થઈ ગઈ કે સમયનો ખ્યાલ જ ન રહ્યો. નવનીત ઘરે આવ્યો અને નોકર દ્વારા ખબર પડી. તેણે મિતાને બોલાવી લીધી અને બહુ જ ગુસ્સે થયો. કહ્યું, મને આવી રીતે કોઈના ઘરે તું જાય એ પસંદ નથી. ટોળટપ્પા કરીને સમય બરબાદ નહીં કરવાનો. ઘરમાં ઘણા કામ હોય છે. માલિનીને પણ આ વાતની ખબર પડી. તેણે મિતાને બહુ આશ્વાસન આપ્યું અને હિંમત આપી. આમ માલિની સાથે તેને ખૂબ જ સારી રીતે બહેનપણા થઈ ગયા હતા. ધીમે ધીમે બંને માર્કેટમાં જવું હોય કે મેટિનીમાં મૂવી જોવા જવું હોય તો સાથે પ્રોગ્રામ બનાવતા, પણ નવનીત ઘરે આવે તે પહેલાં ઘરે પહોંચી જતી.
ઘરના નોકરો પણ નવનીતના ગુસ્સાવાળા સ્વભાવથી પરિચિત હતા. તેથી તેઓ પણ મિતાને સપોર્ટ આપતા. નવનીત અંતર્મુખી હતો. ગુસ્સાવાળો પણ બહુ જ હતો. તેનાથી બધા જ બહુ જ ડરતા. આમ સમય પસાર થતો મિતા અને માલિનીને સારા દિવસો રહ્યા. નવનીત પણ આ સમાચારથી બહુ ખુશ થયો હતો. તે પણ મિતાને ખૂબ પ્રેમથી સાચવતો હતો. થોડા સમય પછી બંને ડિલિવરી માટે પિયર ગયા. સમયાંતરે બંનેને પુત્ર જન્મ્યો. થોડા સમય પછી બંને સખીઓ ફરી ભેગી થઈ. સાથે સાથે બંનેના દીકરાઓ પણ રમતા થયા. નવનીત પણ ખુશખુશાલ હતો. મિતાના પુત્રનું નામ અમિત અને માલિનીના પુત્રનું નામ અમર રાખ્યું. બંનેને સાથે રમવાની બહુ મજા પડતી હતી. નવનીતનો પણ અમિતના જન્મ પછી ગુસ્સો જતો રહ્યો હતો અને આનંદમાં રહેવા લાગ્યો હતો. આમ સમય પસાર થતો હતો. બે વર્ષ પછી મિતા ફરી પ્રેગ્નન્ટ થઈ. આ સમયે માલિનીએ મિતાને બહુ જ સાચવી. અમિતને પણ અમર સાથે સાચવતી. આ વખતે મિતાની ડિલિવરી અહીં જ કરવી તેવું નક્કી થયું. મિતાના મમ્મી ડિલિવરી સમયે આવ્યા. મિતાને દીકરી જન્મી. નિરાલી નામ રાખ્યું. ઘર કિલકિલાટથી ગાજી ઉઠ્યું હતું. નિરાલી મિતા જેવી જ સુંદર અને આકર્ષક હતી. વાળ ઘટાદાર અને લાંબા હતા. ધીમે ધીમે ત્રણેય મોટા થતા ગયા. સાથે રમતા, સાથે અભ્યાસ કરતા. ત્રણેય અભ્યાસમાં તેજસ્વી હતા. બધા વચ્ચે સરસ મિત્રતા હતી. પરંતુ નવનીત અને માલિનીના પતિ પિયુષ વચ્ચે બોલવાનો પણ વ્યવહાર નહોતો. બંને વચ્ચે ધંધાની હરીફાઈ ચાલતી રહેતી. તેથી બંને વચ્ચે વૈમનસ્ય વધતું જતું હતું. છતાં નવનીત અને પિયુષ ઘરના મામલામાં માથું મારતા નહોતા. એક દિવસ નિરાલી સોસાયટીમાં દોડતી જતી હતી. એ દરમિયાન પિયુષ ગાડી લઈને સોસાયટીમાં દાખલ થયો. અચાનક જ તેનું ધ્યાન નિરાલી પર પડ્યું. હજુ એ બ્રેક મારે તે પહેલાં નિરાલી તેની ગાડી સાથે અથડાઈ. નિરાલીને ખાસ વાગ્યું નહીં પરંતુ ગભરાઈ જવાને લીધે બેહોશ થઈ ગઈ. આથી પિયુષ પણ ગભરાઈ ગયો. એકદમ તેને ઊંચકીને પોતાના ઘરે લઈ ગયો. માલિનીએ તરત મિતાને બોલાવી લીધી. પિયુષે તરત ડોક્ટરને ફોન કરી બોલાવી લીધા.
ડોક્ટરે તેને તપાસીને કહ્યું, "ગભરાશો નહીં. ડરી જવાને લીધે બેહોશ થઈ ગઈ. ચમચીથી થોડું થોડું પાણી પાયા કરશો એટલે ભાનમાં આવી જશે." થોડીવારમાં નિરાલી ભાનમાં આવી. જેવી ભાનમાં આવી તેવું તરત પિયુષ તરફ મીઠું હાસ્ય કર્યું. પિયુષ એકદમ હળવો થઈ ગયો. મિતા પણ નિશ્ચિંત થઈ ગઈ. ભગવાનનો પાડ માનવા લાગી. મિતા એટલી ગભરાઈ ગઈ હતી કે નવનીતને જણાવશું અને વાતનું વતેસર કરશે એ બીકે જણાવવાનું ટાળ્યું. દરમ્યાન નવનીત આવ્યો અને બધી વાતની ખબર પડી એવું એ પિયુષ સાથે ઝઘડવા માંડ્યો. મિતા અને માલિનીના પ્રયાસે બંનેને શાંત પાડ્યા. આ બનાવ પછી નવનીત અને પિયુષ વધારે તંગ રહેવા લાગ્યા. પરંતુ પિયુષ નિરાલીને જુએ કે એને વહાલ કરવાનું મન થતું, પરંતુ નવનીતને લીધે તે મહાપ્રયાસે પોતાના મનને રોકી રાખતો. માલિની અને પિયુષને દીકરી નહોતી એ તેથી નિરાલીને વહાલ કરવાનું બહુ મન થતું. મિતા જાણતી હતી તેથી કોઈના કોઈ બહાને માલિનીના ઘરે અમર અને નિરાલીને મોકલતી. અમર, નિરાલી અને અમિત મોટા થતા ગયા. સાથે અભ્યાસ, રમતગમત, ઇતર પ્રવૃત્તિઓમાં નામ કાઢતા ગયા. કોઈ પણ નામ લેવાતા તો ત્રણેયના નામ સાથે લેવાતા. ધીમે ધીમે મોટા થતા ગયા તેમ ત્રણેયને તેમના પપ્પાના વૈમનસ્યનો ખ્યાલ આવતો ગયો. મમ્મીઓ વચ્ચેના બહેનપણાને લીધે તેઓની દોસ્તી અકબંધ રહી. નિરાલી નામ પ્રમાણે નિરાલી હતી. વાળ ઘટાદાર, પાતળી કમનીય કાયા, હસતો ચહેરો, અણિયાળા નયન કોઈ પણ લોભાઈ જાય. સદાય હસતા ચહેરાથી બધાના દિલ જીતી લેતી. અમર ને અમિત પણ તેજસ્વી અને ઘટાદાર વ્યક્તિત્વવાળા હતા. નિરાલી અને અમર એકબીજાને ક્યારે પસંદ કરવા માંડ્યા એ તેમને પણ ખ્યાલ ના રહ્યો. એમ બી એ ના લાસ્ટ સેમેસ્ટરમાં અમરે નિરાલીને એકાંતમાં હાથમાં હાથ લઈ પૂરી પૂછી લીધું, "નિરાલી, હવે આપણા હરવા ફરવાના દિવસો પૂરા થશે. હું તારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. તું તૈયાર છે?"
નિરાલી એકદમ અમરના પ્રસ્તાવથી ડઘાઈ ગઈ. તે એકદમ હાથ છોડાવી ભાગી આવી. મિતા તેને આવી જ રીતે જોઈને ગભરાઈ ગઈ. તેને નિરાલીને પૂછ્યું, શું થયું દીકરી? નિરાલીએ કહ્યું, મમ્મી, અમર મને લગ્ન કરવા કહે છે. મને પણ અમર ગમે છે પરંતુ પપ્પા અને અંકલ વચ્ચેની ગજગ્રાહો હું જાણું છું. મારે પપ્પાનું દિલ તોડવું નથી. જો દીકરી, આ તારા જીવનનો પ્રશ્ન છે. તારા પપ્પા બે દિવસ ગુસ્સો કરશે પણ એ જ તારા લગ્ન ધામધૂમથી કરશે જોજે ને. તું એની કેટલી લાડકી દીકરી છે ખબર છે ને? તું તારા મારા પર બધું છોડી દે. માલિની અને પિયુષ તો આ વાત જાણીને બહુ જ ખુશ થયા. પિયુષે તો મિતાને સાની રીતે વેવાણ કહીને બોલાવવાનું શરૂ કરી દીધું. આ બાજુ જેવી નવનીતને ખબર પડી એટલે તેનો ગુસ્સો સાતમા આસમાને ગયો. અમિત પણ પોતાના પપ્પાને ખુશ રાખવા તેના પક્ષે બેસી ગયો. નિરાલીને ઘરની બહાર નીકળવાની મનાઈ ફરમાવી દીધી. અમિત અને નવનીતથી છુપાઈને બધાએ પ્લાન કર્યો. કોર્ટમાં બંનેના લગ્ન કરાવી આપ્યા. બંને વરઘોડિયા નવનીતને પગે લાગવા આવ્યા એટલે નવનીતે બંનેને આશીષ આપ્યા વગર ઘરની બહાર કાઢી મૂક્યા. ઘરમાં સોપો પડી ગયો. બીજે દિવસે નવનીત કારીગરોને લઈને આવ્યો. તાત્કાલિક રૂમની બારી બંધ કરાવી દીધી. ઘરમાં એલાન કર્યું, જે કોઈ નિરાલીને મળશે એ મારું મરેલું મોં જોશે. મેં મારા ખિસ્સામાં ઝેરની બોટલ તૈયાર જ રાખી છે. ઝેરની બોટલ બતાવી રૂમમાં જતો રહ્યો. ત્યારથી નવનીત અને મિતા વચ્ચેના સંબંધોમાં તિરાડ આવી ગઈ. છ મહિનામાં નવનીતે એકલા જ અમિત માટે છોકરી જોઈ અને એકલા જ હાથે અમિતના લગ્ન કરાવ્યા. ન મિતાને પૂછ્યું કે ન લગ્નના કામમાં ભાગીદાર બનાવી. પૂજા ઘરમાં દાખલ થઈ કે તરત સમજી ગઈ કે સાસુમાનું ઘરમાં જરા પણ માન નથી. જોકે નોકર-ચાકર મિતાનું બહુ જ ધ્યાન રાખતા હતા. તેણે ધીમે ધીમે નોકર અને સોસાયટીમાંથી થોડી ઘણી વાતો સાંભળી ને ખ્યાલ આવી ગયો. અમિત પણ નિરાલી વિશે વાત કરવા તૈયાર નહોતો. સસરાજીનું સાસુ સાથેનું વર્તન પણ તેને ખટકતું હતું. પૂજાએ ઘરમાં બધાના દિલ જીતી લીધા. મિતાનું વિશેષ ખ્યાલ રાખતી હતી. નવનીતને એ બાબતનો વિરોધ નહોતો.
મિતા મોટાભાગે તેના રૂમમાં જ રહેતી અને બંધ બારી તરફ તાક્યા કરતી. પૂજા ફ્રી થાય એટલે મિતા પાસે આવીને બેસે. બંને વચ્ચે આત્મીયતા બંધાઈ ગઈ પણ નિરાલી વિશે વાત ન થતી. એક દિવસ તે માર્કેટમાં ગઈ ત્યાં માલિની મળી ગઈ. માલિનીએ કહ્યું, "બેટા, હું નિરાલીની સાસુ છું તેમજ મિતાની સહેલી છું. નિરાલી પ્રેગ્નેન્ટ છે. તે તેની મમ્મીને બહુ જ ઝંખે છે. તું કોઈ રીતે મદદરૂપ થા." પૂજાએ કહ્યું, "આંટી, હું પણ એ જ વિચારમાં છું કે નિરાલી કેવી રીતે હસતી રમતી અમારા ઘરે આવતી થાય. ચાલો અમારો તમારો સપોર્ટ મળશે તો અમારું કામ સરળ થશે." તેને માલિની પાસેથી નિરાલી અને અમરનો મોબાઈલ નંબર લઈ લીધો. એક દિવસ પૂજાએ અમિતને કહ્યું, "આપણે હમણાં ઘણા સમયથી ગાર્ડનમાં ગયા જ નથી. આજે જઈશું?" અમિત તૈયાર થયો. એ દરમિયાન પૂજાએ નિરાલી અને અમરને ફોન કરી જણાવી દીધું. ગાર્ડનમાં બંને બેઠા હતા ત્યાં દૂરથી નિરાલી અને અમર આવતા દેખાયા. પૂજાએ એમની તરફ જોઈને અમિતને કહ્યું કે પેલું કપલ કેટલું સરસ છે, લાગે છે કે તેની પત્ની પ્રેગ્નેન્ટ છે. અમિત તેમને જોઈને સ્તબ્ધ થઈ ગયો. એકાએક એકદમ ઊભો થઈને વિરુદ્ધ દિશામાં ચાલવા લાગ્યો. પૂજાએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો પણ તેનો હાથ છોડાવીને ચાલવા લાગ્યો. નિરાલીથી આ સહન ન થયું. તે દોડીને અમિતને મળવા ગઈ પણ એકદમ પગે ઠોકર લાગી અને ગળથૂલીયું ખાઈ ગઈ. અમર તેને પકડે તે પહેલાં ધડામ દઈને નીચે પડી. નિરાલી અને પૂજાની ચીસથી આખું ગાર્ડન ગાજી ઉઠ્યું. અમર તરત તેને ઊંચકવા લાગ્યો પણ નિરાલી બેહોશ થઈ ગઈ હતી. પૂજાએ ગુસ્સામાં અમિતને કહ્યું, "તમારામાં એટલી માણસાઈ નથી? કોઈ અજાણ્યું હોય તેને પણ માણસ મદદ કરવા પહોંચી જાય." ગમે તેમ અમિત પણ લોહીની સગાઈથી ખેંચાઈને નિરાલીને ઊંચકવા પહોંચી ગયો. પૂજા તરત ગાડી નજીક લઈ આવી. અમિતે હોસ્પિટલમાં ફોન કરી ડોક્ટરને માહિતી આપી દીધી. ઘરે ફોન કરી હોસ્પિટલમાં આવવાનું જણાવી દીધું.
નવનીતે ગુસ્સો કર્યો તો અમિતે કહ્યું કે તમારે ન આવવું હોય તો કાંઈ નહીં પણ મમ્મીને મોકલી આપો. માલિની ખબર પડતા દોડીને મિતા પાસે આવી ને કહ્યું, ચાલો જલ્દી નિરાલી પાસે જઈએ, તેને આપણી બહુ જરૂર છે. મિતા નવનીત તરફ જોયા વગર માલિની સાથે નીકળી પડી. નવનીત ઘરે એકલો પડ્યો. તેને નિરાલીનું બાળપણ નજર સામે તરવરવા લાગ્યું. ઘર બેઘર લાગવા લાગ્યું. આ બાજુ ડોક્ટરોની ટીમ નિરાલીની સારવારમાં લાગી ગઈ. થોડીવારમાં નિરાલી ભાનમાં આવી. આવી ડોક્ટરે બસ સલામત છે કહી દીધું પણ બે દિવસ હોસ્પિટલમાં રહેવું પડશે. મિતા તેની સાથે હોસ્પિટલમાં રહી. પૂજા અને અમિત ઘરે આવ્યા. નવનીત ઘરમાં મૂંઢ થઈ ને બેઠો હતો. પૂજાએ સમજાવ્યું કે તમે તમારી મમત મૂકીને નિરાલીને મળવા જાઓ. અમિત અને અમર બંને ભેગા થઈ બિઝનેસ વધારે તો કેટલા આગળ આવે. નવનીત ના પગ નિરાલીને મળવા ઉપડતા નહોતા. નવનીત પૂજાની બધી વાત માનતો પણ અત્યારે તેના મગજમાં બીજી ગડમથલ ચાલતી હતી. બે દિવસ પછી પૂજા મિતા અને નિરાલીને લઈને ઘરે આવી. જ્યારે મિતા ડરતા ડરતા ઘરમાં દાખલ થઈ. પૂજા તેના રૂમમાં ગઈ હતી. મિતા રૂમમાં જતા જ આશ્ચર્યચકિત થઈ ગઈ. રૂમમાં પહેલાની જેમ બારી થઈ આવી ગઈ. આ તરફ નવનીત નિરાલીને વળગીને રડતા રડતા માફી માંગતો હતો. પિયુષે હસતા હસતા કહ્યું કે મારી દીકરીને કેટલું રડાવીશ? નિરાલી બેહોશ થાય છે ત્યારે કંઈક બનાવ બને છે. મને વેવાઈ તરીકે ભેટ તો ખરો. અમિત અને અમર પણ એકબીજાને ભેટી પડ્યા. નિરાલી પૂજાને વળગીને આભાર માનવા લાગી. પૂજાને અફસોસ થતો હતો કે મારા લીધે નિરાલીને અકસ્માત થયો, પરંતુ મિતાએ આશ્વાસન આપ્યું કે તું તો ભલાઈનું કામ કરવા ગઈ હતી, જે થયું તે સારા માટે. માલિનીએ હસતા હસતા કહ્યું કે હવે બારીની જરૂર જ નથી. હવે અમે બહેનપણીઓ એકબીજાના ઘરે ગમે ત્યારે આવ જા કરીશું. બધા હસી પડ્યા. આમ બંને પરિવાર હસતો થઈ ગયો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.